Hello friends, હું છું આપનો દોસ્ત કમ હોસ્ટ કુંતલ પઢિયાર. ફરી એક વખત સ્વાગત છે આપણું આપણી પોતાની ચેનલ Kuntal's Cooking Talesમાં, જ્યાં આપણે અત્યારે પહોંચી ગયા છે Surendranagar ડિસ્ટ્રિક્ટના wadhwan સિટીમાં આવેલ એક હિસ્ટોરિકલ પ્લેસની મુલાકાતે, જે છે અહીંનું Ranakdevi Mandir. વેલ, અહીંની જે કહેવાય ને કે પ્રોપર લોકેશનની વાત કરીએ તો wadhwan સિટીના એકદમ મિડલ પાર્ટમાં આવેલું આ પ્લેસ છે. બટ આખું જે સિટી છે એકદમ નાની નાની એવી ગલીઓથી ઘેરાયેલું છે. મતલબ અહીંયા પહોંચવું થોડુંક ડિફિકલ્ટ બને છે. તમે લોકલ ઓટો ડ્રાઈવરની હેલ્પ તમારે લેવી પડે છે. અને તેમ છતાં એના જો એડ્રેસની વાત કરવામાં આવે તો એક હાડીમા દેવીનું એક ફેમસ મંદિર અહીંયા આવેલું છે અને સાથે સાથે આ જે પ્લેસ છે તેને હાડીમા ચોક તરીકે પણ ઓળખવામાં આવે છે. એની જ બાજુમાં આ મંદિર. હવે થોડી ઇન્ફોર્મેશન આ મંદિર વિશે આપણે લઈએ તો બેઝિકલી આપણા હિન્દુ સનાતન ધર્મમાં કોઈ પણ દેવસ્થાન હોય છે એ કોઈ દેવી અથવા તો કોઈ ભગવાનને ડેડિકેટેડ કરવામાં આવેલું હોય છે. બટ આ જે પર્ટિક્યુલર મંદિર છે એ એક સમયના જે મહારાણી હતા પાટણના, એને ડેડિકેટેડ છે. હવે આ મંદિરની હિસ્ટ્રી શું છે એ દરેક વસ્તુ આપણે જાણીશું, બટ સૌથી પહેલાં તો આ મંદિરના દર્શન કરી લઈએ. વેલ, વાત કરીએ રાણકદેવીના આ પવિત્ર મંદિરની, તો આ જે મંદિરનું નિર્માણ કાર્ય છે એ તેરમી અને ચૌદમી શતાબ્દીની વચ્ચેના સમયગાળામાં થઈ કરવામાં આવેલું છે. અને એ સમયે ગુજરાતના જે ભવ્ય મંદિરો છે એમાંનું એક મંદિર આ રાણકદેવીના મંદિરને પણ ઓળખવામાં આવતું હતું. કહેવાય છે કે રાણકદેવી જ્યારે સતી થયેલા ત્યારે તેમણે જે પોતાના પતિ છે રા ખેંગાર, એમનું શીશ છે પોતાના ખોળામાં રાખેલું. માટે અહીંયા પણ મંદિરની જમણી બાજુ તમને આ રીતે એક માનવ મુખની આકૃતિ જોવા મળશે, જે રાણકદેવીના જે પતિ છે રા ખેંગાર તેનું પ્રતીક માનવામાં આવે છે. વેલ, આ મંદિરમાં જે દર્શાવવામાં અને કંડારવામાં આવેલી જે કલાકૃતિઓ છે એમની વાત કરવામાં આવે તો મંદિરના જે મુખ્ય જે દરવાજો હોય છે ત્યાં જ તમને કીર્તિમુખની આકૃતિ જોવા મળશે, જે મોસ્ટલી તમને દક્ષિણ ભારતીય મંદિરોમાં જોવા મળે છે. સાથે જ જે બંને દ્વાર સ્તંભ તમને અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો એમાં જે કળાકૃતિઓ કરવામાં આવેલી છે તે ઘણી ખરી રીતે જે આપણા ખજુરાહોના મંદિર છે તેને મળતી આવતી જોવા મળે છે. સાથે જ મંદિરનું જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એમના તોરણમાં યુદ્ધ અને જે કહેવાય ને હથિયારોની પ્રતિકૃતિ જોવા મળશે, જે ચાલુક્ય વંશનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે આ મંદિરની કળાકૃતિની વાત કરો ને તો તમને મિશ્ર સંસ્કૃતિનું જે ઝલક છે તે દેખાય છે. વાત કરીએ મંદિરના જે મુખ્ય પરિસરની, તો અહીંયા તમને સૌથી પહેલાં એન્ટ્રન્સમાં ભગવાન શિવ, તેમનો પરિવાર અને નંદીગણ જોવા મળશે.
સાથે જ જોવા મળશે મા મહાકાળી અને રાણક દેવીના જે ચરણ કમળ છે અને એમની જે મૂર્તિઓ છે તેમના પણ તમને દિવ્ય દર્શન આ મંદિરમાં થઈ જાય છે. બાકીના દેવી મંદિરોની જેમ આ રાણક દેવીનું મંદિરને પણ એક ચમત્કારિક મંદિર તરીકે માનવામાં આવે છે. જે મહિલાઓને ખાસ તો જે સંતાન સંબંધિત કોઈ તકલીફ હોય છે એ લોકો ખાસ અહીંયા દર્શન કરવાની માનતા લે છે અને સાથે જે અહીંના લોકલાઇટ્સ છે એમનું પણ માનવું છે કે ઘણા ખરાની માનતા છે એ માતાજી પૂર્ણ કરી તેમને સંતાનની પણ પ્રાપ્તિ કરાવે છે. વેલ, આ તો થઈ આ મંદિરની વાત, પણ જ્યારે મંદિરની તમે બહાર નીકળો છો અને જે તમે આખું પરિસર જુઓ છો તો આ કહેવાય ને કે ફક્ત મંદિર જ નહીં પણ સાથે સાથે લગભગ અઢીસો જેટલા પાળિયાઓ છે, તેમની સ્મૃતિ છે તે તમને અહીંના જે દરેક ખૂણા છે આ મંદિરના પરિસરમાં તે તમને જોવા મળશે. અહીંયા જે કહેવાય ને કે wadhwan શહેરના જે અવનવા પરિવાર હોય છે એમના જે સુરાપુરા અથવા તો જે પાળિયા જેને કહેવાય છે એ તમને જોવા મળશે. ઘણી ખરી જગ્યાએ આ રીતે પરિવારોના નામ અને જે એમનો પાળિયો છે એમના પણ નામ છે તે દર્શાવેલા છે. દર વર્ષે જે તે પરિવારના લોકો અહીં આવે છે, અહીંયા દર્શન કરે છે અને પૂજા વિધિથી આ જે મંદિર અને એમના જે પાળિયાની મૂર્તિ છે તેમનું પૂજન કરે છે. કહેવામાં આવે છે કે હાલના સમયમાં પણ આ જે પાળિયાઓ છે તેમના દ્વારા wadhwan શહેર છે તેમનું રક્ષણ કરવામાં આવે છે અને wadhwan શહેરની આજે જે સમૃદ્ધિ છે એ ઘણે ખરે અંશે આ દેવને જ આભારી છે. વેલ, વાત કરીએ આ મંદિરની બ્રીફમાં હિસ્ટ્રીની, તો આ મંદિર ડેડિકેટેડ છે ચૌદમી શતાબ્દીના મહારાણી રાણક દેવીને. હવે આ રાણક દેવીનો જે ઇતિહાસ છે એ પણ જાણવો ખૂબ જ રસપ્રદ બની જશે, કેમ કે એક એવી દંતકથા પણ આ મંદિર વિશે જોડાયેલી છે. એમના વિશે હું તમને બ્રીફમાં જણાવું તો એ સમયના જે પાટણના રાજવી હતા, જે મહારાજા siddhraj jaysinh તરીકે ઓળખવામાં આવે છે, તેમણે ચુડાસમા વંશજના મહારાજા ખેંગાર પર આક્રમણ કરેલું અને જ્યારે મહારાજા ખેંગારનો યુદ્ધમાં પરાજય થાય છે ત્યારે એમનું રાજ્ય તો siddhraj jaysinh દ્વારા હડપવામાં આવે જ છે, બટ સાથે સાથે જે દાસીઓનો કાફલો હોય છે અને જે મહારાણી રાણકદેવી છે તેમનું પણ તેમના દ્વારા હરણ કરવામાં આવે. હવે રાણકદેવી વિશે એવું કહેવામાં આવે છે કે એ સમયના સૌથી સુંદર સ્ત્રીઓમાંના એક હતા અને siddhraj jaysinh નું આ રીતે આક્રમણ કરવાનું વન ઓફ the reason પણ એ જ હતું. Now coming back to the story, જ્યારે siddhraj jaysinh છે એ રાણક દેવીને પોતાના મહેલ તરફ લઈ જઈ રહ્યા હોય છે ત્યારે Surendranagar આગળ ભોગાવો નદી પર જ્યાં આ સ્થળ આવે છે ત્યાં મહારાણી રાણકદેવી પોતાના જે દાસીઓના કાફલા સહિત આ જે સ્થળ છે ત્યાં સતીત્વને અપનાવી લે છે અને પોતાના સન્માનની રક્ષા કરે છે અને તેમની યાદમાં જ siddhraj jaysinh દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવે છે.
વેલ, આ જે મંદિર છે તેની ખાસિયતો છે અહીંથી જ નથી અટકતી. જે રીતે તમે વિડીયોમાં અત્યારે જોઈ શકો છો એ પ્રમાણે અહીંથી એક ખાસ પ્રકારનું ભોંયરું છે એ અહીંના જે wadhwan city, મતલબ કે તમે અત્યારે જે મને જોઈ રહ્યા છો એક્ઝેક્ટ આ પોઈન્ટથી એક ખાસ એવું ભોંયરું આવેલું છે જે અહીંથી સીધું કનેક્ટ થઈ છે જુનાગઢ શહેરને. મતલબ આમ જોવા જઈએ ને તો Surendranagar જે શહેર છે ત્યાંથી જુનાગઢનું ડિસ્ટન્સ ઓલમોસ્ટ બસો કિલોમીટરની આસપાસ છે. વેલ, આ વાતનો હજુ સુધી કોઈ સાયન્ટિફિક પુરાવો તો નથી મળેલો, પણ અહીંની જે દંતકથાઓ છે એને માનીએ, સાથે અહીંના જે લોકલાઇટ્સ છે એની માન્યતાઓને ધ્યાનમાં રાખીએ તો આ જે ભોંયરું છે તેનો જે બીજો છેડો છે એ સીધો જ આપણે જુનાગઢની શહેર તરફ જાય. વેલ, ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા આ જે પર્ટિક્યુલર મંદિર છે તેને પ્રોટેક્ટેડ ઇન્ડિયન મોન્યુમેન્ટ એટલે કે જે કહેવાય ને કે ભારત સરકાર દ્વારા એક સંરક્ષિત સ્મારકનો દરજ્જો આપવામાં આવેલો છે. પણ જો થોડું ધ્યાન આ મંદિરને આપવામાં આવે તો ફરીથી આ જે મંદિર છે એ ગુજરાતના ઇતિહાસનું કહેવાય ને એક સ્વર્ણિમ મંદિર અને એક ભવ્ય કલાકૃતિ છે તેમાં સ્થાન પામી શકે છે. એની સાથે જ આમ જનતાએ પણ આ જે મંદિર છે તેના સંરક્ષણની જવાબદારી લેવી જોઈએ અને યુવાઓ છે તેને આ મંદિરની નોંધ લેવડાવવી જોઈએ, કેમ કે આ મંદિર એ આપણા રાજ્યની એક અગત્યની ધરોહર છે. એના માટે આ વિડીયોને લાઇક અને શેર કરી જો તમારે પણ Surendranagar આવવાનું થાય તો ચોક્કસથી આ મંદિરની મુલાકાત લો. સો ફ્રેન્ડ્સ, આ હતો આપણો આજનો video. I hope you like this video. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી અને ઇન ફ્યુચર પણ આવા રસપ્રદ વિડીયોઝ જોવા હોય તો આપણી ચેનલ Kuntal's Cooking Talesને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.